ગ્રામીણ પ્રશાસન, તો ગ્રામીણ પ્રશાસનમાં મુખ્ય ત્રણ અંગો હશે: ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. હવે એમના સ્તર, તો પ્રથમ સ્તર કયું આવશે? ગ્રામ પંચાયત, એટલે કે પાયાનું એકમ, પંચાયતના પાયાનું એકમ. પછી બીજા નંબરનું સ્તર આવશે તાલુકા પંચાયત અને પછી આવશે જિલ્લા પંચાયત, જે સૌથી ઉપલી કક્ષાનું સ્તર ગણાય. પછી એ જે પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત છે, એમાં સભ્ય સંખ્યા કેટલી હોય? તો ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછી આઠ સભ્ય સંખ્યા હોય અને વધુમાં વધુ સોળ, બરાબર? એ રીતે તાલુકા પંચાયતમાં પણ વસ્તીના આધારે ઓછામાં ઓછી સોળ અને વધુમાં વધુ બત્રીસ હોય અને જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા બત્રીસ અને વધુમાં વધુ બાવન. વિગતની વાત કરીએ, અનામત બેઠકો, તો ગ્રામ પંચાયતમાં અનામત જેવું કંઈ હોતું નથી, જ્યારે તાલુકા પંચાયતમાં પચાસ ટકા મહિલા અનામત હોય, એટલે કે જેટલી સભ્ય સંખ્યા બનાવવાની છે આપણે, એમાં પચાસ ટકા કોને લેવાની? મહિલાઓની. એમ જિલ્લા પંચાયતમાં પણ શું હોય? પચાસ ટકા મહિલા અનામત, બરાબર? વડા, તો ગ્રામ પંચાયતના વડા સરપંચ કહેવાય, તાલુકા પંચાયતના વડાને પ્રમુખ અને જિલ્લા પંચાયતના વડાને પ્રમુખ કહેવાય છે. એ રીતે સંસ્થાની ઓળખ, ગ્રામ પંચાયત જ્યાં હોય એના આપણે કયા નામે ઓળખીએ? ગ્રામ પંચાયત કે ગ્રામ સચિવાલય, બરાબર? એટલે ગ્રામ પંચાયતના જે સંસ્થાની વડા ખરી એને આપણે શું કહીશું? ગ્રામ સચિવાલય અથવા ગ્રામ પંચાયત. એ રીતે તાલુકા પંચાયતની જે સંસ્થા હોય એને શું કહીશું? તાલુકા પંચાયત. અને જિલ્લા પંચાયતને આપણે જિલ્લા પંચાયત કહીશું. એ રીતે વહીવટી વડો, બરાબર? તો ગ્રામ પંચાયતના વહીવટી વડો એટલે ગ્રામ પંચાયતનો વહીવટ કોણ કરે? તો કોણ કરશે? તલાટી કમ મંત્રી. એ રીતે તાલુકા પંચાયતનો વહીવટી વડા તો કોણ હોય? તાલુકા વિકાસ અધિકારી. અને આપણે એમને અંગ્રેજીમાં ટીડીઓના નામે ઓળખીશું. અને ટીડીઓ એટલે શું? તો તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. એ રીતે જિલ્લા પંચાયતના વહીવટી વડા જિલ્લા વિકાસ અધિકારી, જેમને આપણે ડીડીઓના નામે ઓળખીશું, ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર.